જય માતાજી મિત્રો, કેમ છો બધે મજામાં? આશા કરું છું બધે મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી છે કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશનને ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ વાંધો પહેલાં તમારા પાસે વિડીયો નોટિફિકેશન મળી જાય. તો અત્યારે વાગી ગયા છે 11 ને આપણો સા પણ આવી ગયો છે. તો જો અહીંયા આપણે દિલુબેન સા લઈને આવી ગયા છે અને અહીંયા જો આપણે શીલુબેન છે, કા શીલુબેન? તો જો સા બધી પીવે છે. તો હું તે પણ સા પીને પછી મળું કામ. તો કાંજીમાં અત્યારે તો નદી છે. ફેમિલી અત્યારે આવી ગયા છે આપણે ધાણાની પાસે. તો જો ધાણા તો કાલના વ્લોગમાં તમે જોયું છે, ધાણા પાકી ગયા છે. તો જો આપણે 12 વીઘાના ધાણા છે, તો જો પાકી ગયા છે ધાણા. તો હવે અઠવાડિયા પછી, અઠવાડિયા જ નહીં, હવે 5 ને 4-5 દિવસ પછી લેવાના છે ધાણા, વાટવાના છે. તો જો ધાણા બતાવું તમને. તો જો એ ધાણા બધા પાકી ગયા અને અહીંયા આપણે બોરડી છે, કાલના વ્લોગમાં તમે જોઈ જાય ને બોરે પણ બધા પાકી ગયા છે ને ઘઉં પણ આપણે પાકી ગયા છે. માથે આપણે ઘઉં છે, તો હાલો તમને ઘઉં પણ બતાવું. તો ફેમિલી જો આપણે ઘઉં પણ પાકી ગયા છે ને પવન આ ઉડે છે બહુ, એટલે અવાજ આવતો છે તમને. તો જો આ બોર, જો બોર કેટલા બધા પાકી ગયા. અને અહીંયા જો આપણે ઘઉં બધા પાકી ગયેલા છે. તો પવન છે બહુ આજે. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ માટે પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી આપણે જોવા જઈ રહ્યા છીએ ડુંગળી. તો આપણે ડુંગળી પણ અડધા વીઘાની જેમ કરેલી છે. તો આપણને જોવા જઈએ છીએ, પવન આવે છે એટલે બસ તો ડુંગળો આવતો છે. તો જો આ બાજુ પથારો પડી ગયો, કેમ કે આ શું કે પવન ઉડે કે ને એટલે આ જો ધાણા, આ ધાણા મોટા મોટા થઈ ગયા ને પછી જો પથારો પડી ગયો. તો અહીંયા આપણી ડુંગળી છે. તો હાલો ડુંગળી પાસે જઈને પછી ફેમિલી તમે જોઈ શકો છો, આ છે આપણી ડુંગળી. તો ડુંગળી કેવી થઈ ગઈ કમેન્ટમાં કહી દેજો. તો આવી છે કંઈક આપણી ડુંગળી. તો આવડો ઊભો પટ્ટો છે. તો જો ડુંગળી કંઈક આવી થઈ ગઈ છે આપણી, તો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી મોટી ડુંગળીમાં નાની ડુંગળીમાં આવી ગયા છીએ આપણે. તો અહીંયા આપણે શીલુબેન છે, કા શીલુબેન? તો આપણે જો કાંજી નેદોનું હાલે છે ને હજી એટલું નેદવાનું છે ને હજી એટલું બધું બાકી છે, કા શીલુબેન? તો જો આ પોતળી છે, આમાં બીજું કંઈ છે નહીં, ઉકલતી નથી.
એને બતાતી હોય કે એ જોઈ કાલના બ્લોગમાં તો તમને કીધું હતું કાશીલુબેન. તો આજનો બ્લોગ આવ્યો છે, તો આશા કરીશું બધાને ગમ્યો હોય. તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ કાલના બ્લોગમાં. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. હાલો મળીએ કાલના બ્લોગમાં.